હેલો મિત્રો, કેમ મજામાં? મજામાં જશો ને? મજામાં હોય તો આપણા વ્લોગ જોતા રહીએ. તો આજ તો હતી નવા વર્ષની શરૂઆતના દિવસો, તો આપણે ફટાફટ કરી નાખી તમને બધાને નવા વર્ષના રામ રામ. પછી ધીમે ધીમે મહેમાન આવવાના થઈ ગયા હતા શરૂ, અને આપણે સવારના પોરમાં ફલાતો કરી નાખી મસ્ત રંગોળી, અને પછી ધીમે ધીમે કરતા બધા મહેમાન આવવાના થઈ ગયા હતા સર. તો ચાલો તમને બતાવી દઈ કે કોણ કોણ મહેમાન આવ્યા.
પછી તો અમારા ઘરે આવી ગયા હતા રાહુલભાઈ અને અમિતભાઈ. તો ચાલો તમને બતાવી દે. અમિતભાઈ, નવા વર્ષના રામ રામ. રાહુલભાઈ, નવા વર્ષના રામ રામ. પછી આ બાજુ બધા બેઠા હતા, આવી ગયા હતા ઘરે બધા રામ રામ કરવા. રામ રામ કરી લીધા.
પછી તો અમારા ઘરે આવી ગયા જીતુભાઈ ધોળકિયા.
જીતુભાઈ, મજામાં ને? નવા વર્ષના રામ રામ.
રામ રામ.
રામ રામ કરી નાખ્યા.
પછી તો હું, મારા પપ્પા ને મારા ભાઈ ને અમે બધા વહી ગયા અમારા મઢે પગે લાગવા. તો ચાલો તમને પણ કરાવી દઉં માતાજીના દર્શન. અને તો પછી તો આવી ગયા હતા ઘરે મહેમાન, તો ચાલો રામ રામ કરતા આવી. અને પછી તો આવી ગયા હતા કરણભાઈ જીતુભાઈ ધોળકિયા અને આપણા કાકા. તો
આપણા કાકા, happy new year. Happy new year Ayushbhai. તો આપણા ઘરે આવી ગયા હતા અર્જુનભાઈ જીતુભાઈ ધોળકિયા. હાલો એને ભેગે રામ રામ કરી નાખી. શું કે ભાઈ, હારું? રામ રામ.
અને પછી આવી ગયા હતા સંજયભાઈ સરવૈયા.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
અને પછી તો આપણા ઘરે આવી ગયા હતા કાળુભાઈ, સંજયભાઈ અને એના છોકરા ને એની નાની એવી છોકરીને ભાભી ને બધા આવી. અને પછી તો આપણા ઘરે આવી ગયા હતા આપણા બાજુવાળા બધાય દીદી. તો આપણે બધા દીદી ભેગે રામ રામ કરી નાખ્યા હે, અને હવે આપણે જવાનું છે પગે લાગવા માટે. તો
પછી તો આપણા ઘરે આવી ગયા હતા વિશાલભાઈ અને નીતિનભાઈ. તો ચાલો એને રામ રામ કરી નાખી. શું કે વિશાલભાઈ, રામ રામ. શું કે નીતિનભાઈ, રામ રામ. નવા વરના આપણે રામ રામ કરી લીધા હે. શું કે સતીશભાઈ, રામ રામ. અમારા સતીશભાઈ આવી ગયા હતા અમારા ઘરે રામ રામ કરવા માટે. રામ રામ કરી લીધા અને હવે સતીશભાઈ ભેગે પાડવાનો ફોટો. સ્ટેન્ડ લઈ લીધું હે, પાડી નાખી ફોટો. તો ચાલો.
હેપી ન્યુ યર મનોજ કાકા, હેપી ન્યુ યર Vijaybhai, happy new year, happy new year મામા, હેપી ન્યુ યર મામા. પછી તો આપણા ઘરે આવી ગયા હતા કમલેશભાઈ ધરજીયા, ભીખાભાઈ માલકિયા અને સંજયભાઈ માલકિયા. તો ચાલો રામ રામ કરતા આવી. કે કલા કાકા રામ રામ, રામ રામ ભીખાભાઈ, રામ રામ સંજયભાઈ, રામ રામ, આ રામ રામ, રામ રામ, રામ રામ.
પછી તો આપણા ઘરે આવી ગયા હતા આપણા બેન અને બનાવી, તો બેન બનાવીને ફટાફટ રામ રામ કરી નાખી. તો ચાલો મારી સાથે અને આપણે તો બધા ભેગે રામ રામ કરી નાખીએ. તો તમને બધાને પણ નવા વર્ષના રામ રામ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને કોમેન્ટ કરતા જાયજો. અને તમે બધાએ રામ રામ કર્યા કે ન કર્યા તે કોમેન્ટમાં જણાવજો.